નમસ્કાર, આપ જોઈ રહ્યા છો new Bharat news અને હું છું ધ્રુવી. Amdavad સાયબર ક્રાઇમ બ્રાન્ચે ગ્રાહકો માટે સિમ કાર્ડ કાઢી કંબોડિયા અને દુબઈ ખાતે cyber crime કરતી ગેંગને સિમ કાર્ડ પૂરા પાડતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ જુદી જુદી જગ્યાએ રસ્તા પર છત્રી લગાવી ટેલિકોમ્યુનિકેશન એજન્ટ બની ગ્રાહકોના સિમ કાર્ડ કઢાવી અને તેમના પુરાવા અને ફિંગરપ્રિન્ટ લઈ ત્યારબાદ સર્વર ડાઉન હોવાનું બહાનું કરતા ગ્રાહકને ના આપી તેની જાણ બહાર પોતે સિમ કાર્ડ એક્ટિવ કરી તેને દુબઈ અને કંબોડિયા જેવા દેશોમાં cyber crime કરતી ગેંગને મોકલી આપતા સિમ કાર્ડનું મહત્વ, ગુનાની ગંભીરતા અને Amdavad સાયબર ક્રાઇમ બ્રાન્ચની કામગીરી વિશે વધુ જાણીએ. Amdavad સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ડિજિટલ અરેસ્ટનો ભોગ બનનાર ફરિયાદી એક અરજી કરે છે. ફરિયાદીએ કરેલી અરજીમાં ડિજિટલ અરેસ્ટ કરનાર શખ્સનો નંબર મળતા સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરવામાં આવે છે. જે વ્યક્તિના નામે મોબાઈલ નંબર રજીસ્ટર થયો હતો તેને પૂછપરછ માટે બોલાવવામાં આવે છે. પૂછપરછને ધ્યાનમાં આવે છે કે 14 માર્ચ 2024ના રોજ સાંજે ચાંદલોડિયા તલાવ પાસે અજાણ્યા એરટેલ એજન્ટે પોતાના પિતાનું સિમ કાર્ડ ફરિયાદીના નામે ટ્રાન્સફર કરી આપવાની પ્રોમિસ કરી હતી અને આધાર પુરાવા મેળવ્યા હતા. ત્યારબાદ એજન્ટે સિમ કાર્ડ રજિસ્ટ્રેશન નિષ્ફળ ગયું હોવાનું કહ્યું હતું. ત્યારબાદ સિમ કાર્ડ એક્ટિવ કરી અને તેનો ઉપયોગ cyber crime જેવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં કરેલ છે, જેની ફરિયાદીએ ફરિયાદ પણ નોંધાવી હતી. Amdavad સાયબર ક્રાઇમ બ્રાન્ચે પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે, જેમાં ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરી આરોપીઓની ઓળખ કરી અને તાત્કાલિક બે ટીમો તૈયાર કરી Amdavad, રાધનપુર, પાટણ, રાજસ્થાન ખાતે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પોલીસે ખેરાલુનો વિજય રાવલ, અમદાવાદનો શુભમ પરાડિયા અને કિરણ ઠક્કર એવા ત્રણ આરોપીઓની આ મામલે ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી અને મોબાઈલ અને સિમ કાર્ડ સહિત 1.24 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વર્ષ 2023થી 2024ના સમયગાળા દરમિયાન આરોપીઓએ અલગ અલગ જગ્યાએ ટેલિકોમ્યુનિકેશન એજન્ટ બની સિમ કાર્ડ કઢાવી આપવા, સિમ કાર્ડમાં નામ ટ્રાન્સફર કરી આપવા જેવી કામગીરી કરવાના બહાને લોકોના આધાર પુરાવા અને ફિંગરપ્રિન્ટ મેળવી અને સિમ કાર્ડ એક્ટિવ કરી લેવાની ઘટના સામે આવી છે. ગ્રાહકોને સિમ કાર્ડ રજિસ્ટ્રેશન નિષ્ફળ ગયું હોવાની ખોટી વાત કરી પોતે સિમ કાર્ડ રાખી અને સિમ કાર્ડને દીઠ કમિશન પર સિમ કાર્ડ અગાઉ સંપર્કમાં આવેલ એક શખ્સને દુબઈ અને કંબોડિયા ખાતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં કરવા મોકલી આપતા આ સિમ કાર્ડનો ઉપયોગ દુબઈ અને કંબોડિયા જેવા દેશોમાં cyber crime કરતા કોલ સેન્ટર, ડિજિટલ અરેસ્ટ જેવી પ્રવૃત્તિઓમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. Amdavad cyber crime branch PI અને NS ખોખરે જણાવ્યું હતું કે મુખ્ય આરોપી કિરણ ઠક્કર અગાઉ તેના સંપર્કમાં આવેલ દુબઈના એક શખ્સને ડમી સિમ કાર્ડ સપ્લાય કરતો હતો. કિરણ રૂપિયા 1400માં એક સિમ કાર્ડ કમિશન પેટે લેતો હતો, જ્યારે 700માં સિમ કાર્ડ શુભમ પાસેથી ખરીદતો હતો અને શુભમ 400માં સિમ કાર્ડ વિજય પાસેથી ખરીદતો હતો. ગુનાની તપાસમાં આરોપીઓ વર્ષ 2023થી 2024 સુધી સિમ કાર્ડની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા જણાવી આવ્યા છે. સિમ કાર્ડની સપ્લાયમાં હવાઈ માર્ગે થતી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે.
પોલીસે આરોપીઓની સાથે જોડાયેલ અન્ય શખ્સોની પકડી પાડવા માટે આગળ કાર્યવાહી હાથ ધરી છે. વિશ્વાસપાત્ર વિક્રેતાઓ પાસે જ પુરાવા આપવા અને સિમ કાર્ડ કે અન્ય વસ્તુઓની ખરીદી કરવી. આપણી માહિતીનો ઉપયોગ આપણી વિરુદ્ધ થતો હશે એ આપણને જાણ પણ નહીં થાય.